નમસ્કાર મારા ખેડૂત મિત્રો, તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને બતાવવાનો છું અમારા ખેતરની અંદર જે કપાસનું વાવેતર કરેલું છે એ. તો મારા ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો કે આ છે આપણો કપાસને ઓની અંદર આપણે સરસ મહેનત અને મજૂરી કરીને જોરદાર કપાસનું વાવેતર કર્યું છે અને આજે આપણા કપાસની અંદર બહુ સરસ બાજ અને વિકાસ જોવા મળી રહ્યો છે મારા ખેડૂત ભાઈઓ. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ છે અમારો કપાસ. અને મિત્રો, તમે કઈ રીતે ખેડૂત ભાઈઓ કપાસનું વાવેતર કરો છો, કેવી રીતે કરો છો અને કયા કયા ખાતરોનો ઉપયોગ કરો છો અને કપાસની અંદર સૌથી સારું અને ફાયદામંદ કઈ કઈ દવાનો છંટાવ કરો છો તે મને જણાવજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, કારણ કે અમે પણ કઈ દવાનો ઉપયોગ કરીએ છીએ, કેવી રીતે કરીએ છીએ એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ. તો આ છે અમારો કપાસ, તમે જોઈ શકો છો. અને કપાસની અંદર અત્યારે બાજ પણ જોવા મળી રહ્યો છે, ખૂબ જ ઢગલા વિકાસ સારો છે અને ફાલ પણ ખૂબ જ જોવા મળી રહ્યો છે મારા ખેડૂત મિત્રો. તો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને ફોલો જરૂરથી કરજો કે થોડો ઘણો સપોર્ટ મળે ભાઈને. અને તમે જુઓ મિત્રો કે અત્યારે જે આ કપાસ છે એની અંદર આપણે હવે પાણી આપવાનું છે ને પાણી આપ્યા પછી આપણે જોવાનું છે કે હવે શું કપાસની અંદર કયા ખાતરનું, કઈ દવાનો છંટાવ કરવાથી કપાસની અંદર કેરીયું ઢગલા બેસશે. તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી. આજના વિડીયોમાં આટલું જ મારા ખેડૂત મિત્રો.